સ્વર્ગ કોને કહેવાય? બોલે જેમાં વ્યસન કરીને પૈસાનો ધુવાડો કરીને માણા પોતાનું શરીર બગાડીને પછી જીવ જીવતો હોય, આમ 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 ખાટલામાં પડ્યો પડ્યો જીવતો, વૃદ્ધાવસ્થાને લીધે એ ખાટલામાં પડ્યા પડ્યા જીવતા હોય એ અલગ વસ્તુ છે. પોતાના કર્મના લીધે જ્યારે માણસ ખાટલામાં પડ્યો પડ્યો જીવતો હોય ને એ અલગ વસ્તુ છે મારા વાલા. હા, અત્યારે અત્યારે ઘણી જગ્યાએ તમે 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 ક્યારેક ક્યારેક ક્યાંક શહેરમાં જાઓ, આપણા આપણા એવા એવા યુવાનિયાઓ અત્યારે કેન્સરની ચપેટમાં આવી ગયા છે. હા, આમ આમ નળી નાખવી પડે ખાવા હાટુ, નળી નાખવી પડે. ઉંમર કેટલી? તો બોલે પાંત્રીસ વર્ષ. ઉંમર કેટલી? તો કે સાડત્રીસ ચાલીસ વર્ષ. પછી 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 એ નળીથી ખાતો હોય માણસ અને ભગવાનને યાદ કરતો હોય. હું કોઈના કોઈના દુઃખને અથવા કોઈની ઓલા પર દુઃખતી નસ પર હાથ નથી મૂકતો, હું તો ખાલી સ્વર્ગ અને નરકની વ્યાખ્યા કરું છું મારા વાલા, કે એ વ્યક્તિ માટે આ જગત બીજા માટે જીવવા જેવું રહે, પણ એ વ્યક્તિ માટે તો એ આ જગત નરક થઈ ગયું, કારણ કે એના જ કર્મ એને આમાં આવી ગયા છે. હા, અત્રૈવ નરક સ્વર્ગ, અહીંયા જ નરક છે, અહીંયા જ સ્વર્ગ છે.